ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાનું જૂનાવાડિયા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. પાછલા ત્રણ દિવસથી ગામમાં અંધારપટ છવાઈ ગયું છે. વીજળી માટે ગામના નાગરિકો વલખા મારી રહ્યા છે. આજુબાજુના તમામ ખેતરોમાં પાણી ભરાઈ જતા પશુપાલકો રોડના ઊંચા ભાગે આવીને પશુઓ સાથે ખૂબ જ ભારે મુશ્કેલીનો સામનો કરતા નજરે પડી રહ્યા છે. ગઈકાલ સુધી ટ્રેક્ટરથી ગામના લોકો અવરજવર કરી રહ્યા હતા, પરંતુ આજરોજ ઢાઢર નદીમાં પાણીનો પ્રવાહ વધતા જૂનાવાડિયા ગામ સંપર્ક વિહોણું બની ગયું છે. જ્યારે બીજી બાજુ આમોદ તાલુકાના પુરસા, કાંકરિયા, માનસંગપુરાના મુખ્ય માર્ગો ઉપર પાણી ભરાતા આ ગામો પણ સંપર્ક વિહોણા બની ગયા છે. નવા દાદાપોર, કોબલા, જૂના દાદાપોર, મંજુલા જેવા ગામોમાં પણ આજુબાજુ ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, જેને પગલે ખેડૂતોને ખૂબ જ ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે.
આમોદની નજીકનું ગામ જૂનાવાડિયા, જે બે ચાર દિવસથી લાઇટો બી નથી અને સંપર્ક વિનાનું થઈ ગયું છે. અને ત્યાંના ખેડૂતો છે, ગામજનો છે, કોઈ આશાએ બેઠેલા છે અને કોઈ લાઇટનો કોઈ સંપર્ક થયો નથી, ના કોઈ અનાજ પાણીનો કોઈ સંપર્ક થયો નથી અને આજે ચોથો દિવસ પૂરો થશે. આ તમે જોઈ શકો છો કે ભરવાડો બી રોડ પર આવી ગયા છે ગાયો લઈને અને એમનો ઘરનો બી કોઈ આશરો નથી અને ખેડૂતો બી એક આશા રાખશે સરકાર પાસે, જે તે સહાય થઈ શકે તે સરકારને કરવા વિનંતી છે.